મોટા, ગુજરાતમાં શું ચાલે?
ગુજરાતમાં શું ચાલે ને એ આપણે ખબર નહીં ભાઈ, કેમ કે આપણી વાડીએ છે ને ભાઈ પાણી હાલે ને એટલે આપણે છે ને ભાઈ નાકા વાળીએ બે ફામ ઓ ભાઈ, નાકા વાળીએ ભાઈ બે ફામ વાળીએ ઓ ભાઈ ભાઈ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
સાહેબ, તમે જિંદગીમાં છે ને બધુંય કરજો, મારું માનો ને તો ધાણા નહીં કરતા. ધાણા કરશો તો પૈસાવાળા બની જશો, એના કરતાં છે ને ગાઝો કરજો, ગાઝો, એટલે ઉપાધિ જ નહીં કંઈ હો.
ભાઈ, આ પાછળ દેખાય ને એ શું છે ખબર?
नहीं।
બાજરો છે. તો એમાં શું વધે તમને ખબર?
नहीं।
કોઈને ખબર નહીં? લે, એ બધું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
વધે ભાઈ. બાજરો પણ વધે, એમાં સારો થાય એ પણ વધે, એ બધું વધવાનું જ હોય, ઘટે નહીં કંઈ. શેકલા ખાઈ જાય તો અડધો વધે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એવું ન હોય કે બધી ખાઈ જાય, અડધો ખાય ભાઈ, બધી વધે હજ. હા, કોઈને કહેતા નહીં. આ મને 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 એમ જ છે કે વધે. હું એમ નતો કહેવાનો કંઈ કે નથી વધવાનું એમ, એ વધે હજ ભાઈ.
તો મિત્રો, આપણે વાળ દાઢી કરાવીને આપણે આવીએ વાણંદ પાસેથી, એટલે આપણે નાવા જઈએ. આપણે શોખીન માણસ છે. પણ તમે સાંભળ્યું છે કોઈ દિવસ
नहीं।
કે છોકરીઓ મેકઅપ કરાવીને નાવા ગયું એમ? તો ચાલો મિત્રો, જો આવા ને આવા વિડીયો તમને ગમતા હોય તો ભૂલ્યા વગરના કોમેન્ટ કરજો, તો આપણે આવા વિડીયો પણ વચમાં વચમાં બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. ને ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. આપણે આ ટ્રાય કરીએ છીએ, પેલો વિડીયો નાખીએ છીએ, શું થાય આગળ જોશું. તો આપણે એવું લાગશે કે આ વિડીયો ચાલશે તો આપણે આવો પાછો વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે આપણે પાછો કોમેન્ટ કરજો બધાય કેવો લાગ્યો છે વિડીયો, તો આપણે આનાથી પણ પાછો બીજો બનાવવાની પ્રયત્ન કરશું. તો ચાલો આપણે હવે જોઈએ શું થાય એ. તો ભૂલ્યા વગરના કોમેન્ટ કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરજો મિત્રો, અને બે ચાર જણાને શેર કરી દીજો.